BHAVNAGAR શહેરની બજારમાં 500 દરની ચલણી નોટો ઘુસાડવાનો મુખ્ય માસ્ટરમાઇન્ડ ઝડપાયો. BHAVNAGAR શહેરમાં 10 ઓક્ટોબરના 2024ના એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી રૂપિયા 500ની જાલી નોટ સાથે નવાપરાના બે ઈસમોને ઝડપી લીધા હતા. બંને આરોપીની પૂછપરછ દરમિયાન વિઠ્ઠલવાડીમાં રહેતો નવાઝ યાસીનભાઈ શાહે આપી હોવાની કબૂલાત આપવાના મુખ્ય આરોપી સહિત ત્રણ ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી શખ્સની અટક કરી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.